આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ ચુમ્માલીસ. પીટર, પીટર! મેં અને કર્નલ હન્ટ બંનેએ બૂમ પાડી, પણ તે અટક્યો નહીં. ખલેચીમાંથી તેણે ડાયનામાઇટની સ્ટીક કાઢી ને ઊંટ પર ઊભો થયો. એ લોકો, એ લોકો, તે તે બૂમો પાડતો, એ લોકો સાંદ્રાને મારી નાખશે. સાંદ્રા, સાંદ્રા, હું આવું છું, તને કોઈ નહીં મારી શકે. તે અંગ્રેજીમાં બરાડા પાડતો હતો અને કાઠડા પર ઊભો થયો હતો. તેનો સાંઢ ભયાનક ઝડપે ખરગદના ટોળા સામે દોડવા લાગ્યો હતો. અમારા ઊંટ પણ ભારે ગતિએ દોડવા લાગ્યા હતા. મેં અને કર્નલ હન્ટે પીટરના ઊંટની લગોલગ ઊંટ દોડાવ્યા. અમને ભય હતો કે તે ગમે ત્યાં ડાયનામાઇટ ફેંકે નહીં. તમે હટો કર્નલ, મેં બૂમ મારી. કર્નલે પોતાનું ઊંટ બાજુએ લીધું. મેં પીટરની પડખે મારા ઊંટને દોર્યું. સાંદ્રા, સાંદ્રા, તે જોરશોરથી બૂમો પાડતો હતો. ઊંટ તેજ રફતારથી ભાગતો હતો. હું તેની નજીક પહોંચ્યો. કાઠડા પર ઊભા થઈને મેં ખલેચીમાં પગ ભરાવી તેનો કઠાળો પકડ્યો અને પગ સરકાવ્યો. ક્ષણભર હું લબડ્યો અને પીટરના ઊંટ પર આવી ગયો. તે સાથે ઝાટકો વાગ્યો અને અમે બંને, હું અને પીટર, નીચે પડ્યા. ડાયનેમાઇટની સ્ટીક તેના ઊંટની ખલેચીમાં જ પડી. ઊંટ દોડતો રહ્યો, ભયાનક ગતિથી દોડતો રહ્યો. મેં પીટરને રેતી સોતો દાબી રાખ્યો હતો. તેને સાંદ્રાના હત્યારા દેખાતા હતા. સાંદ્રાનું ભયાનક રીતે વિંધાઈ ગયેલું, કપાયેલું શરીર દેખાતું હતું. તે રાડો નાખતો હતો, Save her, save her, the rascals, એ લોકો એને મારી રહ્યા છે. પીટર, પીટર, મેં બૂમ પાડી અને જોરથી તેના ખભા અને ગળાની વચ્ચે ચોપ માર્યો. તે ઘડીભર અવાચક થઈ ગયો. તેની આંખો તદ્દન સ્થિર હતી. તેમાં કોઈ ભાવ ન હતો, કોઈ વિચાર ન હતો. તે પાગલની આંખો હતી. એ જોઈ મને બીક લાગતી હતી. પીટરનો ઊંટ ભયાનક ગતિએ દોડતો રહ્યો. એ મૂંગા પ્રાણીને ખબર ન હતી કે એ એની છેલ્લી દોડ હતી. થોડી જ સેકન્ડો બાદ તેની પીઠ પર લાદેલી ખલેચીમાં પડેલી ગ્રેનેડ ફાટી. ધડાકો થયો. ઊંટ પર બાંધેલો કાઠડો પચીસ ફૂટ ઊંચે ઉડ્યો. ઊંટના ફેફસામાં ભગદાળું પડ્યું. હવાના ઝાપટાથી ફસડાઈ ગયેલા પતંગની માફક તેની ચામડી ફાટી ગઈ. તેની પાંસળીઓ ઉડી. ગારાથી ચણેલી ભીત જેમ પવન અને વરસાદના તોફાનમાં તૂટી જાય, ચીરાઈ જાય, તેમજ એ ઊંટનું ધડ અને પાછલો પગ આગલા પગ અને ડોકથી જુદા પડી ગયા. રેગિસ્તાનની ધરતી પર સેકન્ડોમાં જે જીવતું જાગતું દોડતું ઊંટ માંસના વિચિત્ર ઢગલામાં ફેરવાઈ ગયું. એ દ્રશ્યની ભયાનકતા જેટલી જ ભયાનક રીતે પીટરે અટ્ટહાસ્ય કર્યું. ખોબો ભરીને ગરમ રેતી તેણે પોતાના હાથમાં લીધી અને ઉછાળી. પીટર! કર્નલ હન્ટ તે દરમિયાન અમારી પાસે આવી પહોંચ્યો હતો. પીટર, બંધ કર આ બેવકૂફી. પણ પીટર સાંભળતો ન હતો. થોડી સેકન્ડો પછી બધા ઊંટ ત્યાં આવી પહોંચ્યા. પીટર હસતો રહ્યો અને ખોબલા ભરીને ધૂળ ઉડાડતો રહ્યો. આશકા ઊંટ પરથી કૂદીને નીચે પડી. પીટરે ઉછાળેલી ધૂળ તેના માથા પર પડી, પણ તે ખચકાયા વગર પીટરની નજીક પહોંચી. હું સહેજ આઘો ખસ્યો.
પીટર, તે બોલી. પીટરના ખોબામાં ધૂળ એમની એમ રહી. નદીમાં ઊભા રહીને સૂર્યને અંજલિ આપતા કર્મકાંડીની માફક ગોઠણસમી ગીરદમાં ઢળતા સૂરજને અજવાળે પીટર ઊભો હતો. તેની આજુબાજુ ઊંટ ઊભા હતા. હું પીટરની બાજુમાં ઊભેલો, આશકા તેની સામે. ધૂળ ફેંકી દે પીટર, આશકા બોલી. પીટરે સ્તબ્ધ, લગભગ નિર્જીવ આંખે આશકા સામે જોયું. તેની આંખમાં પાણીનું પડળ છવાયેલું હતું. તેણે ખોબામાંથી રેતીની સેર ધરતી પર પડવા દીધી. તે આશકાની નજીક આવ્યો. હું સાવધ થઈને એક ડગલું આગળ વધ્યો. આશકા સ્થિર દ્રષ્ટિએ તેની સામે જોઈ રહી. એ અંગ્રેજ આદમીની ચામડી તાપથી તદ્દન શેકાઈ ગઈ હતી. ગરદન પર લાલ ડામ જેવા લીસોટા પડ્યા હતા. નાક તપેલા લોખંડ જેવું લાલ થઈ ગયું હતું. તે આશકા પાસે તદ્દન નજીક, આઠ નવ ઇંચને અંતરે ઊભો. તેના શ્વાસથી આશકાના વાળની લટો હાલતી હતી. આશકા તેની સામે સ્થિર, પ્રેમાળ દ્રષ્ટિથી જોઈ રહી હતી. રેતીમાં રગદોળાયેલા, પરસેવે ભીના પીટરના હાથ ઊંચા થયા. તેણે આશકાના બંને ખભે હાથ મૂક્યા. આશકાના શરીરમાં પસાર થયેલી ધ્રુજારી મેં જોઈ. સાંદ્રા, સાંદ્રા કહીને તેણે આશકાને ખેંચી. પીટર, આશકા ધીરેથી બોલી. Sandra, I love you. Sandra, I will kill them, all the bastards. હું તને ચાહું છું સાંદ્રા, એ બધાને હું મારી નાખીશ, બધા જ, એ બધાને હું મારી નાખીશ, બધા જ બે બાપનાને હું મારી નાખીશ, તે બબડ્યો. એકાએક તે અટક્યો. તું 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 સાંદ્રા નથી, તું સાંદ્રા નથી, કહીને તેણે આશકાને ધક્કો માર્યો. આશકા નીચે પડી. મેં પીટરને પકડ્યો. તેણે મારો હાથ છોડાવ્યો. નીચે પડેલી આશકાની પાસે જઈને તેણે બરાડો પાડ્યો, ક્યાં છે મારી સાંદ્રા, ક્યાં છે? પીટર! કર્નલ હન્ટે તેને અટકાવ્યો. પીટર ફર્યો. બધાને ખ્યાલ આવી ગયો હતો કે પીટર સમતોલા ગુમાવી ચૂક્યો હતો. તે મારી નાખી છે, તે મારી નાખી છે, તે અંગ્રેજીમાં બોલતો બરાડતો હતો. આપણે સાંદ્રાને શોધી કાઢીશું પીટર. સાંદ્રા સંગારી તોડા પાસે પહોંચી હશે, કર્નલે કહ્યું. આપણે ત્યાં જ જવાનું છે. પીટર સ્તબ્ધ થઈને ઊભો રહ્યો. આશકા ધૂળ ખંખેરતી ઊભી થઈ. કર્નલ હન્ટે તેને પોતાના ઊંટ તરફ દોર્યો. ઊંટને નીચે બેસાડવામાં આવ્યું અને પીટરને કાઠડા ઉપર બેસાડ્યો. અમારું પ્રયાણ ફરી એકવાર ચાલુ થયું. અજવાળું ઓસર્યું. ક્ષિતિજે દેખાતી લાલ રંગની પીછોડીનો ઓછાયો ગીરદના ડુંગરો પર છવાયો. કાળા પડછાયાની જેમ અમારા ઊંટ ચાલતા હતા. નકશા પ્રમાણે રેતીના ઢુવાઓનો પ્રદેશ ચાલુ થઈ ગયો હતો. ઊંટ ખચકાતા ત્યાં અમે ઉતરીને ચોકસાઈ કરી લેતા. પવનની ગતિ સારી એવી હતી. રેગિસ્તાન પર થોડીક ઠંડક પણ ઉતરી આવી હતી. સાવ અંધારું થતાં મેં કાફલો રોક્યો. ઠંડકમાં અથવા તો સૂરજની ગેરહાજરીમાં પ્રવાસ જારી રાખવો આહલાદક હતો, છતાં મને રેતીના ઢુવાની બીક લાગતી હતી. લગાતાર ચાલતા જાનવરો પણ તદ્દન થાકી ગયેલા. મેં ટોર્ચને અજવાળે નકશો જોયો. કર્નલ હન્ટ સાથે વાતચીત કરી જોઈ. કર્નલ મારી વાત સાથે સંમત હતો. સંઘારી તોડાથી અમે આઠથી બાર કલાકની મજલ જેટલે દૂર હતા.
ઉતાવળ કરીને જોખમમાં મુકાવવું અમને મુનાસિબ લાગતું ન હતું. વળી પીટર અને બે છોકરીઓ સિવાય અમને બધાને નાના મોટા જખમ પણ થયેલા હતા. મુસાફરીનો છેલ્લો તબક્કો આવતીકાલ સવારથી શરૂ કરવો એવું અમે નક્કી કર્યું. ગીરદના મોટા ઢોળાવની પાછળ અમે પડાવ નાખ્યો. ઊંટ માટેનો ખોરાક તદ્દન ખલાસ થઈ ગયો હતો, એટલે હવે પછીની મુસાફરી એ જાનવરોએ વગર ખાધે અને વધારામાં વગર પાણીએ કરવાની હતી. ખતરબથી લીધેલી પખાલોનું પાણી બારાબલોચ ખાતે વેડફાયું હતું, પણ ચંદર ઝાલોટે ધીંગાણા પછી મરેલા આદમીઓની મશકો ખાલી કરીને ઊંટ પર લાદેલી. બે પખાલો લગભગ અડધી ભરેલી હતી. વળી અમારી નાનકડી મશકોમાં પણ પાણી હતું. એ પાણીનો પુરવઠો ખારો ચાંગોડીના અમારા રોકાણ દરમિયાન ઘટ્યો હતો. પરિણામે હવે પછી અમારી પખાલમાં જે પાણી હતું અને અમારી મશકોમાં જે રહ્યું હોય તેટલા પાણી સાથે સંગારી તોડા પર પહોંચવાનું હતું. નકશામાં સંગારી તોડા પાસે પાણીનો પુરવઠો બતાવેલો હતો, પણ તેની ખાતરી કેવી રીતે થાય? કર્નલ હન્ટે બધાને સૂચના આપી દીધી કે આવતીકાલે જ્યારે આગળ જવાનું થાય ત્યારે જ બધાને તેમની મશકોમાં પાણી ભરવા દેવામાં આવશે. ઢુવાઓને કારણે છેલ્લા દિવસનો પ્રવાસ લાંબો થઈ પડે તે પણ બનવા જોગ છે. રાબેતા મુજબ ચંદર ઝાલોટ અને નોબત કામે લાગ્યા હતા. અમારા બધાની પાસેથી ખજૂર અને ગોળની થેલીઓ લઈ લેવામાં આવી અને એમાંથી થોડુંક બધા ઊંટને વહેંચીને ખવડાવવામાં આવ્યું. કાઠડાઓ ઉતારીને થોડીવાર શ્વાસ ખાવા દઈ ઊંટના તંગ ઢીલા કરવામાં આવ્યા. લગભગ બધા જ જાનવરો રેતીમાં આળોટતા પડ્યા. રેતીના એક ઊંચા ટેકરા પર કર્નલ હન્ટ અને સાર્જન્ટ બોક્સે પડાવ નાખ્યો હતો. પવન દક્ષિણ પશ્ચિમનો હતો, એટલે ટેકરાની ઉત્તર દિશામાં પડતા બે ફાટાઓ વચ્ચે આશકા અને શ્રીદેવીએ પોતાના કાઠડા નંખાવ્યા હતા. નોબતે એ લોકો માટે તંબુ ઊભો કરી આપવાની ઈચ્છા દર્શાવી હતી, પણ આખો દિવસ તપી તપીને કંટાળી ગયેલી છોકરીઓએ ખુલ્લામાં જ સૂવાનું સ્વીકાર્યું. જસવંત અને જેસો એક તરફ જુદા ગોઠવાયા. નોબત અને ચંદર રેતીના બીજા ટેકરાની વચ્ચેની દર્રામાં ગોઠવાયા. હું અને પીટર છોકરીઓથી થોડે દૂર પડ્યા હતા. કાઠડાના ટેકે હું સૂતો હતો અને પીટર મારા પગથી થોડે દૂર નાના બાળકની માફક ધૂળને મુઠ્ઠીમાં ભરીને ઠાલવતો રેતીની સેરને પવનમાં ઉડી જતી જોતો બેઠો હતો. કર્નલ હન્ટે રાત્રિ દરમિયાનની વોચ ગોઠવી. મને, પીટરને અને છોકરીઓને તેમાંથી મુક્તિ આપવામાં આવી. શ્રીદેવી થોડી વારમાં ઊંઘી ગઈ હતી, એટલે આશકા ઉઠીને અમારી પાસે આવી. તેને ઊંઘ આવતી ન હતી. કેમ છે તારા માથામાં? તેણે આવીને પૂછ્યું. પૂરણના ગુજરી ગયા પછી પ્રથમવાર તે કંઈક સ્વસ્થતાથી બોલતી હતી. ખોપરીમાં તડ નથી પડી તે જ મારું સદભાગ્ય છે. મને સણકા ખૂબ મારતા હતા, પણ એવું તો બધાયને વાગ્યું હતું. તેના ખભા પર પણ થોડું વાગ્યું હતું, એટલે કોઈ કોઈની ખબર પૂછે તે વિચિત્ર લાગતું. છતાં આશકાએ પૂછ્યું એ મને ગમ્યું. એ છોકરી ખરેખર ખૂબ જ ખડતલ હોવી જોઈએ. ચંદ્રના પ્રકાશમાં મને તેનો ચહેરો સ્પષ્ટ દેખાતો હતો. તાપથી તપીને તેની ચામડી ઉઝરડાઈ ગઈ હતી. પૂરણના અવસાનને કારણે તેની આંખોમાં કોઈ અજબ વિષાદ છવાયો હતો, પરંતુ તેની ખૂબસૂરતી એવી ને એવી જ હતી. મારે તેને કહેવું હતું કે તેણે જીદ ન પકડી હોત તો અહીં આવવાનું દુઃસાહસ કેમે કરીને મેં અટકાવ્યું હોત, પણ હું બોલ્યો નહીં. મારી ભાભી શ્રીદેવી પણ ઓછી જિદ્દી ન હતી.
તારી તબિયત કેમ છે? મેં પૂછ્યું. એ પ્રશ્ન અર્થહીન હતો, પણ શું વાત કરવી? આમ તો વાતો કરવાની ઘણી હતી, પણ અત્યારે એ સમય ન હતો, સંજોગ ન હતો. મને શું થવાનું હતું? વેલ, તે અટકી. તેણે પણ થોડે દૂર બેઠેલા પીટરની માફક જ ધૂળની મુઠ્ઠી ભરી અને ધીરેથી તેની નાનકડી ઢગલી બનાવી. મેં જોયું, મને આશ્ચર્ય થયું. પીટર પણ ધૂળની ઢગલીઓ પાડે છે, મેં કહ્યું. આશકાએ મારી સામે તાકીને જોયું, પછી પીટર તરફ જોયું. એ સાંદ્રાને પારાવાર ચાહતો હશે. બિચારો પીટર. મને ખ્યાલ ન હતો કે પુરુષ પણ સ્ત્રીને આટલા લગાવથી ચાહી શકતો હશે, તે બોલી. થોડીવાર મૌન રહીને તે મારી વધુ નજીક આવી. તેણે એક હાથ મારી પીઠ પાછળ પડેલા કાટલા પર મૂક્યો અને બીજો હાથ મારા ખભે મૂક્યો. સિગાવલ, પૂરણ પણ મને આટલા ઝનૂનથી, આટલી જ આસક્તિથી ચાહતો હશે ને? હું મૂંઝાઈ ગયો. મારી પાસે તેનો જવાબ ન હતો. મારે તેને કેવી રીતે કહેવું કે હું પણ તેને આવી જ આસક્તિ ને આવા જ ઝનૂનથી ચાહું છું? ઝનૂનથી ચાહવાનો, પ્રેમ કરી જાણવાનો કેવળ સ્ત્રીઓનો જ ઇજારો નથી હોતો, મેં કહ્યું. હું મરી ગઈ હોત તો પૂરણ પણ. વાક્ય પૂરું કરે તે પહેલાં હું તેના તરફ ફર્યો. તેના ગળા પર મેં હાથ મૂક્યો. તેનું ગળું ધૂળથી ખરડાયેલું હતું. તો તો મારી દશા પણ પીટર જેવી જ હોત, મેં કહી નાખ્યું. તે ચૂપ થઈ ગઈ. તેની આંખમાંથી આંસુ સરવા માંડ્યા. મારો હાથ હળગો કરીને તે ઊભી થઈ. મેં તેને રોકી નહીં. તે પીટરની નજીક ગઈ. પીટર સ્તબ્ધતાથી બેઠો જ રહ્યો. પીટર, શું કરે છે તું? આશકાએ પૂછ્યું. તેનો અવાજ મને સ્પષ્ટ સંભળાતો હતો. તારે ઊંઘી નથી જવું? ચાલ, સૂઈ જા હવે. આવતીકાલે આપણે હજી મજલ કાપવાની છે. આશકા કોઈ નાના છોકરાને સમજાવતી હોય તેમ પીટર પાસે જઈને બોલતી હતી. આ પણ એક આશ્ચર્ય હતું. પીટર અને જસવંતે તેનું અપહરણ કર્યું હતું. નકશો આપવામાં કદાચ મોડું થયું હોત તો બાગીઓએ તેના પર બળાત્કાર કર્યો હોત. તે ગુજરી ગઈ હોત તો પણ કદાચ પીટરને મચ્છર કરડ્યા જેટલી પણ વેદના ન થઈ હોત. અને અત્યારે એ પીટરને સાંત્વન આપવા પ્રયાસ કરી રહી હતી, પણ પીટરે કશો જ જવાબ ન આપ્યો. તેની સ્થિતિ ગંભીર હતી. તે આશકાની માફક આઘાત પામેલો ન હતો, પણ આઘાતથી પાગલ થઈ ગયેલો આદમી હતો. આશકાએ તેના માથા પર હાથ મૂક્યો. સૂઈ જા પીટર, તારે આરામની જરૂર છે, આશકાએ કહ્યું. અને આજ્ઞાંકિત બાળકની માફક તે ઊભો થયો અને આશકાએ તેને બાજુમાં પડેલા કાઠડા તરફ દોર્યો. તે આશકા તરફ જોઈ રહ્યો. સાંદ્રા, તે બબડ્યો. તારે પાણી પીવું છે પીટર? આશકાએ પૂછ્યું. અને પીટરને ત્યાં ઊભો રહેવા દઈને તે મારી પાસે આવી. મારી મશક ઉઠાવીને તે પીટર પાસે ગઈ. લાકડાના મશક જોડે ઝૂલતા ગ્લાસમાં પાણી ભરીને તેણે પીટરને આપ્યું. Thank you Sandra, તને તરસ લાગી છે? તે બોલ્યો. તેણે ગ્લાસ ધર્યો. આશકાએ તેનો હાથ પાછો વાળ્યો. નહીં, હું મારી જાતે પી લઈશ. તું પી અને ઊંઘી જા. પીટરે પાણી પીધું અને હસ્યો. આશકાએ તેને સુવાડી દીધો અને પછી મારી પાસે આવી. માણસો શા માટે ઝઘડતા હશે? શા માટે? તે કંઈક બોલવા ગઈ પણ અટકી.
માણસ વિચિત્ર પ્રાણી છે. તું જ જોજે ને. મેં તને કહ્યું કે આ ખજાનાની વાતમાં પડવા જેવું નથી. આપણે પાછા ચાલ્યા ગયા હોત તો ઘણું નુકસાન અટક્યું હોત. તે મૂંગી રહી. તે દિવસે મોડી રાત સુધી અમે વાતો કરી. પૂરણને યાદ કરીને આશકા ખૂબ રડી હતી. મારે એ જોઈતું હતું. તે રડી લે અને તેનો ઉભરો ઠાલવી દે. તે સ્વસ્થ થઈ એટલે તેને હું શ્રીદેવી પાસે મૂકી આવ્યો. ઠંડી વધી હતી. પવનનું જોર પણ વધ્યું હતું. મારા કામળાનો છેડો મારા હાથ પર નાખીને હું સૂતો. હું ઝબકીને જાગી ઉઠ્યો. મને થાક લાગ્યો હતો. ખૂબ વાગ્યું પણ હતું, છતાં હું બેઠો થયો. એકાએક ઊભા થવાથી મને માથામાં સહેજ ઝાટકો વાગ્યો. મેં રાઇફલ ઉઠાવી. અવાજ ડાબી તરફથી આવતો હતો. એ તરફ પીટર સૂતો હતો, પણ અત્યારે તે ત્યાં ન હતો. હું દોડ્યો. મારા પગ રેતીમાં ખૂંપી જતા હતા. મેં ત્રણ જણને બેફામ રીતે લડતા જોયા. કોણ? સબૂર! મેં બૂમ પાડી. તે જ વખતે ગીરદના ટીંબા પરથી કર્નલ હન્ટ અને બોક્સ દોડતા નીચે આવ્યા. નોબતસિંહ છું, મેં અવાજ સાંભળ્યો. ચંદર ઝાલોટ પણ આઘો ખસીને ઊભો રહ્યો હતો. ગીરદમાં પીટર આળોટતો પડ્યો હતો. તેના કપડાં લથપથ ભીજાયેલા હતા અને બાજુમાં ઊંટના ચામડાની બનાવેલી મોટી પખાલ પડેલી હતી. શું થયું? કમબખ્તે બધું પાણી ઢોળી નાખ્યું. પીટર! કર્નલ બરાડી ઉઠ્યો. ભોંય પર આળોટી રહેલો પીટર અટક્યો. તે બેઠો થયો. તેના મોઢામાંથી લોહી નીકળતું હતું. તે થૂંક્યો. કોણે માર્યો તેને? અમે, નોબત બોલ્યો. તેને પૂછ્યું તો કહે છે કે સાંદ્રાને તરસ લાગી છે. તેની સાંદ્રાની એસી તૈસી. કમબખ્તના પગ તોડીને અહીં ગીધડાને માટે મૂકી જવો જોઈએ. કર્નલ હન્ટે પખાલ ઉપાડી. પલાળેલું ચામડું જાણે અમારું ખોળિયું હોય તેમ જ અમે જોઈ રહ્યા. પીટર! કર્નલ આઘાતથી બોલ્યો. તેણે પોતાના હાથમાંની પખાલ ઊંચી કરતા પૂછ્યું, તને ખબર પડે છે આ શું કર્યું? પીટરના મોંમાંથી લોહીનો જાડો ઉઘરાળો હોઠને ખૂણે થઈને ખમીસ પર પડતો હતો. નોબત તેની બાજુમાં ઊભો હતો. તેણે નીચે પડેલી ટોર્ચ ઉઠાવી. ચંદર ઝાલોટ ત્યાંથી હટી ગયો. લાપરવાહીથી તે થોડે દૂર જઈને અવળો ફરીને બેઠો. પીટર જોરથી થૂંક્યો. તેના ચાર દાંત પડી ગયા હતા. તે થૂંક્યો તે સાથે જ ગીરદમાં પડતા વરસાદના એકાકી ફોરાની માફક તેના દાંત ધૂળમાં ગર્ત થઈ ગયા. સાર્જન્ટ બોક્સે તેના ડેનિમ ટ્રાઉઝરના ગજવામાંથી ગંદો સ્કાર્ફ કાઢ્યો અને પીટરના મોં પર દબાવ્યો. મારે શું કરવું તે મને સમજાતું ન હતું.